મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બહેનોની માનીતી મનપસંદગીની મસ્ત મજાની સાડીઓ બતાવવાના છે, સરસ સરસ વેરાયટીની અંદર, તો એ બતાવી દઈએ છે. સરસ મજાની ને મસ્ત મજાની સાડીઓમાં અવનવું કલેક્શન બતાવીએ છીએ. આજે બહુ એટલે બહુ મસ્ત સાડીઓ બતાવશું આપણે. લગડી પટ્ટાની અંદર હેવી દુપટ્ટા બતાવશું આપણે. બહુ હેવીમાં દુપટ્ટા નવરાત્રી સ્પેશિયલના અને બીજો મસ્ત મજાનો સેલ કરવાના છે. લગડી પટ્ટાની અંદર નવા કલર આવી ગયા તો બતાવી દઈએ છીએ આપણે. આ જો પ્યોર લગડી પટ્ટો આવશે તેરસો રૂપિયામાં. સેલ ચાલુ છે, ખાસ કરીને નોટ કરી લેજો. બહુ બધા બહેનો હજી આગ્રહ કરે છે એટલે આપણે હજી બે દી પૂરતો સેલ રાખીએ. લાલ કલર આવ્યો છે એની અંદર, મહેંદી કલર આવ્યો છે, મરચંટા કલર એ છે આપણી પાસે, એમાં આગળના ભાગમાં પડ્યો છે. આ ઝેરી લીલો કલર, બધા કલર છે એમાં. આ રોયલ બ્લુ કલર છે, ઘાટો મરૂન કલર છે, આ પર્પલ કલર છે. આ પર્પલ જો બાંધણીની અંદર બહુ ક્યારેય નથી કર્યો એટલો સસ્તો સેલ કરવાના છે. તો પેલા દુપટ્ટા બતાવી દઈએ. જો પ્યોર રાણી ગુલાબી કલરનો દુપટ્ટો છે અને મસ્ત પેટર્ન છે. ચૌદસો રૂપિયામાં પ્યોર એટલે ઝીણો લગડી પટ્ટો આવશે, નીચે કમ્પ્લીટલી ઓવરલોક કરેલું આવશે પીસ. આ જો, અને એકદમ ઝીણો દાણો, ચૌદસો રૂપિયામાં દુપટ્ટો, એકદમ એટલે એકદમ સરસ દુપટ્ટો આપણે આપશું ચૌદસો રૂપિયાની અંદર. રાણી ગુલાબી કલર છે, એની અંદર આપણી પાસે બીજી પેટર્ન એ છે, બતાવી દઉં છું. એને છેલ્લે રાખ્યા. દુપટ્ટા ખોલી દો તો સાઈડમાં ઉપર ઉપર ખોલી દો બધા, એટલે એને બાંધણી બતાવી દઉં. આ જો બસો ને પચાસ રૂપિયામાં નોર્મલ સેકન્ડ હોઈ શકે ખરી. બસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની આઈટમ આપણે સેલના ભાવની અંદર આપવાના છે. નોર્મલ સેકન્ડ હોઈ શકે ખરી, ચેક કરી કરીને રાખી છે. પોસ્ટલ પીસ, પાઉચ પીસ બધું આવશે, પણ નોર્મલ સેકન્ડ કદાચ હોય તો. બસો ને પચાસ રૂપિયામાં મહેંદી કલર, મેથી પીળો કલર. આ સેલ ખાસ કરીને નોટ કરી લેજો. આનું સેકન્ડ આપણે ત્રણસો માં વેચીએ છીએ તો આને બસો પચાસમાં મૂકી છે, એટલે લિમિટેડ ટાઈમ માટેનો સેલ છે. ખાસ એટલે ખાસ નોટ કરી લેજો. ફક્ત આજના દિવસ માટે જ કહીએ ને તો આજના દિવસ માટે જ આપણે આ ભાવમાં બસો પચાસમાં આપવાના છે. આ બધું આપણે છે જાહેરાત માટેનો સેલ કરીએ, એ જાહેરાત માટેનો સેલ છે. અને આ જો પેરોટ કલર છે, મસ્ત જોઈ લ્યો પેરોટ કલર. આ સેલ આપણી બંને બ્રાન્ચ કૈલાસ હોલમાર્ટ કુતિયાણા અને મીરા હોલ માર્ટ જુનાગઢ બંને બ્રાન્ચ ઉપર તમને જોવા મળશે. ફક્ત આજના દિવસ માટે જ બંને બ્રાન્ચ ઉપર છે. બસો ને પચાસ રૂપિયામાં હાજરમાં હશે ત્યાં સુધી મળશે, નોટ કરી લેજો. લાલ કલર છે આની અંદર, બસો ને પચાસમાં લાલ કલર. લેરિયા પ્રિન્ટ છે, આ જો લેરિયું છે બસો પચાસની અંદર. લેરિયામાં મસ્ત છે, પાલવ, બ્લાઉઝ, લેરિયાની સાડી બધું કમ્પ્લીટ છે. આ લેરિયું જો બસો પચાસમાં. મરૂન કલર છે, આ જોઈ લ્યો. રાણી ગુલાબી કલર છે બસો ને પચાસમાં. આ બીટ કલર એકદમ એટલે એકદમ સરસ બીટ કલર છે. અને મહેંદી કલર છે, આ જોઈ લ્યો મહેંદી કલર, મહેંદી કલર લેરિયાની અંદર. આ જો ડબલ કલર છે બાંધણીમાં, બસો ને પચાસમાં ડબલ કલર. પાલવ એકદમ મસ્ત છે જો. ગાળા બોર્ડરની અંદર છે, આમાં ગાળા બોર્ડર એ મસ્ત છે. આ જો ગાળા બોર્ડરમાં સરસ સરસ પેટર્ન છે. પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટ આવશે અને મટીરિયલ એકદમ મસ્ત પ્યોરમાં છે. એમાં બીટ કલર છે ગાળા બોર્ડરમાં આપણી પાસે. બધા એમાં ટાંકા મારેલા છે તો આપણે તોડતા નથી. આ જોઈ લો ગાળા બોર્ડરમાં બીટ કલર બસો ને પચાસ રૂપિયામાં. સી ગ્રીન કલર છે, બદામી કલર છે, રામા કલર છે. wholesale રિટેલ જેને જોઈએ એ ઝડપથી લઈ લેજો. આવો સેલ ને આવો સ્ટોક ક્યારેય નહીં મળે, વારંવાર નહીં જ મળે. બસો ને પચાસમાં જોઈ લો. રામા કલર છે. બહુ મસ્ત મજાની સાડીઓને આપણે બસો પચાસના સેલમાં આપી દીધી છે. કસ્ટમર આપણા વિડીયાને ખાસ કરીને જોવે છે, વારંવાર જોવે છે, આપણી લાગણીને માન આપે છે અને પૂરા દિલથી વિડીયા જોવે છે. એના માટે આપણે આવો સેલ કરતા હોઈએ છીએ, કસ્ટમરને લાભ આપતા હોઈએ છીએ. આ સેલ બિલકુલ લિમિટેડ ટાઈમ માટેનો હોય. કાલે આવીને કયો કે આ સાડી અઢીસોમાં આપો તો ન જ હોય અમારી પાસે. એટલે આજની તારીખમાં જેને લેવી હોય લઈ લેજો, ફરી પાછો આ સેલનો લાભ નહીં મળે છે.